સુરતમાં KYCની કામગીરી ખોરંભે ચડી છે. અધિકારીઓની હડતાલને લઈને લોકોએ હેરાન થવાનો વારો આવ્યો હતો. વહેલી સવારથી જ લોકો લાઈનોમાં ઊભા રહી પરેશાન થઈ રહ્યા છે. બાળકો સાથે મહિલાઓ તો વડીલોએ પણ ભારે ગરમીમાં લાઈન લગાવવાની ફરજ પડી છે. રાશન કાર્ડમાં KYCનું કામ નહીં થતાં લોકો અકળાયા હતા.
બહુ પરેશાની છે. અગાડી લાઈન વધતી જ નથી ને કારના અમને ઊભા રાખેલા છે, કંઈ કામ જ નથી થતું ને.
કયા કામ માટે ક્યાં ઊભા છો?
વીઆરસી ના કામ.
ક્યાં ઊભા છો?
અહીંયા ભાવમાલીમાં.
શું કહે છે અહીંયા?
થશે થશે એમ ક્યાં કરે છે, બહુ ધીરે ચાલે છે. કારના હેરાન થઈ રહેલા છે ગરમીમાં.
છું, 2 કલાકથી ઉભેલો છું, લાઈન આગળ વધતી નથી. મોબાઈલમાં એપ્લિકેશન ડાઉનલોડ કર્યા છતાં પણ થતું નથી KYC.
Line કેમ નથી વધતી ખબર છે?
એ ખબર નહીં, અંદર શું ચાલી રહેલું તે ખબર નહીં પડતી.
હડતાલ છે, રજા છે, એવું કઈ કહેવામાં આવ્યું છે?
એ ખબર નહીં, એ કંઈ ખબર નથી પડતી.
તો કેટલી પરેશાની હશે?
2-2 કલાક ઉભેને પંખો નથી, ગરમીમાં બધા ઉભેલા છે બધા.
આ ફરજિયાત છે? શું કરવા આવ્યા છો?
હા, KYC કરવા આવ્યો છું.
શું થયું છે? ક્યાં ઊભા છો સવારથી?
સવારથી 10 વાગ્યાથી ઊભા છે. પરેશાની બહુ છે. સવારથી 10 વાગ્યાથી ઊભા છે અમે લાઈનમાં. અહીંયા ખૂબ જ પરેશાની છે. KYC થતું નથી અમારું, અધિકારીઓ કોઈ જવાબ આપતા નથી. તકલીફ બહુ છે. નાના છોકરાને લઈને ઊભા રહ્યા છે અને આવા તાપમાં કેટલા હેરાન થઈએ છે. નથી પંખાની વ્યવસ્થા, નહીં કોઈ વ્યવસ્થા. આ બધા જ કેટલા તકલીફમાં છે અમે. એટલે હવે જલ્દી થઈ જાય. સવારથી ઊભા છે, હેરાનગતિ બહુ છે.